કેમ છો બધા મારા વ્યુઅર્સ મિત્રો, મારા બધા વ્યુઅર્સ મિત્રો? આજે વળી ફરી વખત આપણે આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટે. મિત્રો, હવે આપણે ઘણા દિવસથી હમણાં શાકભાજીના ભાવ આપણે દેખાડ્યા નથી, તો આજે આપણે પાછા આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટમાં. અને આજે આપણે શાકભાજીની બજાર શું છે અત્યારે જોવા જઈએ તો છેલ્લે આપણે વીડિયો બનાવ્યો ત્યારે બજાર થોડીક હાઈ થઈ ગઈ હતી અને ભાવ પણ શાકભાજીને એમ સમજો શિયાળો છે છતાંય ભાવ બહુ વધારે હતા. હવે અત્યારે આપણે ચાર પાંચ દી પછી આવ્યા તો આજે આપણે જોઈએ હવે શાકભાજીના ભાવ શું છે મિત્રો, તો વીડિયો સાથે બન્યા રહેજો. આજના વિડીયોમાં આપણે જામનગરની શાક માર્કેટે જે આપણે શાકભાજીના ભાવ હોય તેનો હું તમને વીડિયો દેખાડીશ. અને ચાલુ મિત્રો, તો આજનો આપણો વીડિયો કરી ચાલુ. આ શું ભાવ છે? વીસ પચીસ વાળા વીસ જોઈ લો મિત્રો. તો બટેટાની આપણે બજાર જોવા જાય તો વીસથી પચીસ રૂપિયા કિલોમાં આપણે બટેટા અત્યારે મળી રહે માર્કેટમાં. અને ડુંગળી વીસની કિલો. જૂની છે નવી? જૂની છે. જોઈ લ્યો, આપણે જૂની ડુંગળી છે એ અત્યારે આપણે વીસની કિલો મળી. જૂની ડુંગળી છે એ સારી. હવે આપણે આવશે નવી ડુંગળી પચાસની ત્રણ કિલો. જોઈ લ્યો, પચાસની ત્રણ કિલો ડુંગ ડુંગળી આજે જૂની ડુંગળી જોઈ લ્યો, પીળી પત્તી કહેવાય. તો અત્યારે આપણે જે નવી ડુંગળી આવી છે એ શું ભાવમાં છે કે એનો આજ ભાવ છે એમ ને?
એ જ ભાવ છે વીની કિલો પચાસની
તો અત્યારે જો કે ડુંગળી જોવા જઈએ તો સસ્તી છે ને,
ડુંગળી સસ્તી છે હમણાં, નવો ફાલ આવે છે હવે.
નવો માલ આવે એટલે ડુંગળી સસ્તી થઈ ગઈ. આ જૂની ડુંગળી વીસ રૂપિયાની કિલો અને પચાસની ત્રણ કિલો. આ જોઈ લ્યો મિત્રો, સરસ મજાની આપણે રેકડી આપણે ત્યાં આવી ગયા છીએ. તો જોઈ લ્યો તમે, આ જુઓ સરસ મજાના લીલા શાકભાજી છે. તો આપણે વેપારીને મળીને આપણે લીલા શાકભાજીનો આપણે ભાવ પૂછી, રીંગણાની બધું એનો ભાવ પૂછી. આ વળી રીંગણાનો શું ભાવ છે?
ચાલીના અડધો, એંસીના કિલો.
એંસીના કિલો. જોઈ લ્યો મિત્રો, રીંગણા છે આપણે એંસીના કિલો અત્યારે માર્કેટે. અને આપણે શું છે?
આ બીવાળા ચોરા છે, પચાસના અડધો કિલો છે, સોના કિલો,
હા, પચાસના અડધો કિલોનો ભાવ, સોના કિલો. આ જોઈ લ્યો મિત્રો, હવે આપણે આજે ભીંડો સરસ મજાનો જોઈ લ્યો, તાજો ને કૂણો ભીંડો છે. ભીંડાનો શું ભાવ છે?
સો રૂપિયા કિલો.
સો રૂપિયા કિલો ભીંડો, સો રૂપિયા કિલો છે અત્યારે માર્કેટે. અને આપણે વાલ વાલે સો રૂપિયાના કિલો.
વાલે સોના કિલો,
જોઈ લ્યો મિત્રો, તો વાલ જે આપણે એ આપણે સો રૂપિયાના કિલો છે. અને શેઠ ગુવાર
ગુવાર દોઢસોનો કિલો છે.
ગુવાર દોઢસોનો કિલો. ગુવારનો કેમ આટલો બધો ભાવ?
માલ ઉપર મોંઘો વરસાદ આવ્યો છેલ્લે, એના માલ બળી ગયો બધું,
હા અચ્છા, એમ એના લીધે થોડો ભાવ વધી ગયો એમ ને.
ભાવ વધારે બકાલામાં છે.
જોઈ લો, થોડો ઘણો બકાલામાં ભાવ વધારો એ વેપારીનું કહેવાનું છે. અને આપણે શું છે?
સોના બંડલના છે, એના સો રૂપિયા છે.
ચોરા બને, આનો શું ભાવ? સો રૂપિયાના કિલોના. અને આપણે લીલા વટાણા શું છે?
લીલી તુર દાળ છે, એ સો રૂપિયા કિલો છે.
હા, એ સો રૂપિયાની કિલો. અને કાકડી છે તો કાકડી એંસીની કિલો, કાકડી એંસી રૂપિયાની કિલો.
કાકડી એંસી રૂપિયા કિલો,
અને આ ગાજર છે જોઈ લ્યો, ગાજરનો શું ભાવ?
ગાજર એંસી રૂપિયા,
એંસી કિલો. આ ક્યાં દેશી ગાજર છે?
દેશી ગાજર
આ જોઈ લ્યો, આ દેશી ગાજર છે એંસીના કિલો.
ત્રીસનો લીટર.
જોઈ લો મિત્રો, આપણે કોથમરી છે આપણે તો કોથમીર છે તો આપણે કોથમીરનો ભાવ પૂછી લે વેપારીને. વેપારી શું ભાવ છે કોથમીરનો?
એસી રૂપિયા કિલો, વીસ ની અઢીસો ગ્રામ.
એ વીસ રૂપિયાની અઢીસો ને એંસીની કિલો.
હા, એસી ની કિલો.
જોઈ લો મિત્રો, તો આપણે વીસ રૂપિયામાં અઢીસો ને એંસીની કિલો છે. તો જોવા જાવ તો આપણે કોથમીરી એનો ભાવ અત્યારે આપણે વ્યાજબી કહેવાય ને, ઘટી ગયો કે વધારે છે?
આ વરસાદના હિસાબે અત્યારના નકર હોય વધારે, પણ વરસાદના હિસાબે અત્યારના ઓછો છે.
ઓછો થઈ ગયો. જોઈ લો મિત્રો, વરસાદને લીધે અત્યારે ભાવ થઈ ગયો એ ઓછો. એ તો આપણે સો દોઢસો બસો રૂપિયા કિલોના હતા, એ થઈ ગયા એંસી રૂપિયા. તો ત્યાં આપણે કારેલા છે તો આપણે કારેલાનો ભાવ પૂછી લે. ભાઈ કારેલા શું ભાવના છે?
કારેલા એસી ના કિલો,
એંસીના કિલો. જોઈ લો મિત્રો, કારેલા છે આપણે એંસીના કિલો. અને ફ્લાવર છે, ફ્લાવર ફ્લાવર સાઠનો કિલો. જોઈ લો, કારેલા એંસીના કિલો છે, ફ્લાવર આપણે સાઠનું કિલો છે. અને આપણે ગુવાર જો ભાઈ, ગુવાર શું ભાવ છે? એકસો ચાલીસ. જોઈ લો મિત્રો, ગુવાર છે એકસો ચાલીસ રૂપિયા. અને કેપ્સિકમ મરચા છે, તો કેપ્સિકમનો શું ભાવ? સો રૂપિયા. તો જોઈ લો, કેપ્સિકમ મરચાનો ભાવ છે સો રૂપિયા આજે આપણે આજનો માર્કેટનો ભાવ. હવે આપણે મિત્રો ચીબડીનો આપણે ભાવ પૂછી લઈએ, આપણે જ્યાંનો સંભારો થાય. તો વેપારી ચીબડીનો શું ભાવ છે કિલોનો? હા વેપારી, ચીબડીનો શું ભાવ છે કિલોનો? દસ રૂપિયા. જોઈ લો તો ચીબડી છે દસ રૂપિયા. અને મરચા મરચા પચાસ રૂપિયાના કિલો. અને વેપારી સામે ઓલો આપણે પાંચ કિલોનું બાચકું પડ્યું છે, તો એ આપણે કેટલામાં આવે? પાંચ કિલો ભેગા લઈએ તો બસો રૂપિયા. પાંચ કિલો ભેગા લઈએ તો આપણે બસો રૂપિયા. અને તમે કિલો એક મરચાં લ્યો તો તમને પડે પચાસ રૂપિયાના. જોઈ લો મિત્રો, આપણે બટેટાની બજારમાં આપણે આવી ગયા છીએ. અત્યારે આપણે જોઈ લઈએ, અહીંયા આપણે બટેટાના બધા બાચકા પડ્યા છે. તો આપણે હોલસેલમાં આપણે બટેટાનો ભાવ પૂછી કે હોલસેલમાં શું છે. છૂટકમાં તો આપણે વેપારીએ કીધું વીસ રૂપિયા પચીસ રૂપિયા જેવો ભાવ છે આપણે રિટેલમાં. અને આપણે હોલસેલમાં ભાવ પૂછીએ તો હોલસેલમાં શું ભાવ છે ભાઈ? આઠસોથી હજાર. જોઈ લો મિત્રો, તો આઠસોથી હજાર રૂપિયાની તમને આ રીતે બટેટાની ગુણી મળે. અને આ કેટલા કિલો હોય? આ પચાસ કિલો. જોઈ લો તો આ તમને પચાસ કિલોનું આ રીતે તમને બાચકું મળે. એ મળે તમને આઠસોથી હજાર રૂપિયામાં. તો આપણે ભાઈ કેટલા સુધીમાં પડે બટેકા આપણે આમ જોવા જઈએ તો?
સોળ સત્તર રૂપિયા કિલો પડે.
સોળ સત્તર રૂપિયા. જોઈ લ્યો તો ભાઈ વેપારી કે તમે આ રીતે બાચકું. જોઈ લ્યો મિત્રો, આ કાકડી છે આપણે થોડીક નાની છે કાકડી. આનો શું ભાવ છે કાકડીનો?
કાકડી સાઠ રૂપિયા,
સાઠ રૂપિયા કિલોના. જોઈ લ્યો, કાકડી છે સાઠ રૂપિયા કિલો. અને આ જોઈ લ્યો આપણે રીંગણા છે સરસ મજાના. આપણે રીંગણા છે આપણે ઓરાના. આનો ઓરો સરસ મજાનો બોરો બને. શું ભાવ છે ઓરાના રીંગણાનો?
ત્રીના અડધો, ત્રીના અડધો,
કેટલા? ત્રીસના અડધો. ને કિલોના કેટલા કિલો લેવા હોય તો સાઠ પચાસ, સાઠના કિલો.
સાઠ સાઠ,
જોઈ લ્યો તો મિત્રો, ઓરાના રીંગણા છે એ આપણે છે સાઠના કિલો. અને આ ગુવાર છે, ગુવાર શું ભાવ?
સો રૂપિયા.
ગુવાર સો રૂપિયા કિલો. તો અત્યારે બજાર શું કે વેપારી વ્યાજબી છે કે વધારે છે? વ્યાજબી જ છે ને. જોઈ લ્યો ભાઈ, તો અત્યારે આપણા માર્કેટનો ભાવ છે. મિત્રો, આપણે ફ્લાવર ને કોબી એક ભાઈ પાસે, તો આપણે ફ્લાવર ને કોબીની રેકડી આવી ગયા, તો ફ્લાવર ને કોબીનો ભાવ પૂછી લઈ. ફ્લાવર શું ભાવ છે ભાઈ? એંસી કિલો.
સારું હો, ચાલીસ રૂપિયા કિલો.
સરસ મજાનું. અચ્છા એમ. જોઈ લ્યો ભાઈ, હીરું આ સારું હોય તો એંસી રૂપિયા કિલો, ચાલીસ રૂપિયાનું કિલો આવે છે, પણ એ તમને સળેલું મળે, સારું ન મળે. અને આપણે કોબી છે તો કોબીનો શું ભાવ? ત્રીસ રૂપિયા કિલો. જોઈ લો મિત્રો, તો કોબી હજી સસ્તી છે. અને ફ્લાવર છે આપણે એંસી રૂપિયા કિલો.
હે, આ બદામ કલી ભીંડો, આની વિશેષતા શું, ખાસિયત શું આની?
બદામ કલી ભીંડો. આ ઝીણો આવે, આખો ભરેલો.
અચ્છા, ઝીણો આખો ભરેલો. આપણે જો ભીંડો કરવો હોય મિત્રો તો આ રીતે તમે આખો ભીંડો કરી શકો. એવો સરસ મજાનો આ ભીંડો છે. અને આનો ભાવ ભીંડાનો એંસી રૂપિયા કિલો. જોઈ લો મિત્રો, તો ભીંડાનો ભાવ છે એંસી રૂપિયા કિલો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ એક ટમેટાની આપણે રેકડીએ સરસ મજાની. તો હવે આપણે ટમેટાનો ભાવ પૂછી લઈ. આ શું ભાવ છે ટમેટાનો ભાઈ? સાઠ રૂપિયા. જોઈ લો મિત્રો, આ ટમેટા છે સાઠ રૂપિયા કિલો. આ ટમેટા મોટા છે ને આ ટમેટા આપણે નાના છે. તો આનો શું ભાવ? પચાસ રૂપિયા. જોઈ લો મિત્રો, તો આપણે માર્કેટે પચાસ રૂપિયા ને સાઠ રૂપિયા આપણે ટમેટાનો ભાવ છે. અને આ મોરા મરચાં છે, મરચાં સાઠના કિલો. જોઈ લો મિત્રો, તો મરચાં છે સાઠ રૂપિયા કિલો આજે આપણો છે માર્કેટનો જામનગરનો ભાવ. હવે આપણે આવી ગયા છીએ ટીંડોળાની રેકડીએ. જોઈ લો મિત્રો, સરસ મજાના ટીંડોળા છે. તો આપણે વેપારી ટીંડોળાનો ભાવ પૂછી લે. ટીંડોળાનો શું ભાવ છે ભાઈ? એંસીના કિલો. જોઈ લો મિત્રો, તો ટીંડોળાનો ભાવ છે આપણે એંસી રૂપિયા કિલો. હવે અત્યારે મિત્રો આપણે એક વેપારી પાસે આવ્યા, તો વેપારી પાસેથી આપણે ખરેખર એક વસ્તુ આપણે એને એક વાત જાણવા મળી. આપણી વાત આપણે વેપારી પર વેપારીને જ પૂછી કે તેઓ અત્યારે શું અનુભવે છે, કેમ કે જે પ્રમાણે અત્યારે ભાવ છે, જેમ કે આ રીંગણા છે, તો રીંગણા અત્યારે રીંગણાનો શું ભાવ છે આપણે કિલોનો?
આ એસી ના કિલો વેચી.
એંસીના કિલો. જોઈ લો મિત્રો, અત્યારે રીંગણા છે આપણે એંસીના કિલો.
પાંચ પાંચ કિલાની થેલી હોય ને, પાંચ કિલામાં એમાં કિલો હલકા નીકળી, હરેલા નીકળે. એટલે ઓલા સાઠ ના પડ્યા હોય એ સિત્તેર પિચોતેર ના પડે.
બરોબર,
એટલે ના છૂટકે એસી ના નેવું ના વેચવા પડે અમારે.
સમજી ગયો. બરોબર. તો આપણે તમે જે રીતે લ્યો તો તમે કેટલા કિલો તમે એક સાથે લ્યો? પાંચ પાંચ કિલોના બાચકાઓ?
પાંચ પાંચ કિલાના દસ થેલીઓને એવી રીતના લઈ પચાસ કિલો ટોટલ લઈ.
અચ્છા, તો એની અંદર આપણે સળેલા કેટલા નીકળે? નબળાને સળેલા?
એમાં ઓછામાં ઓછા દસ કિલો બાર કિલો નીકળી જાય અને વધારે નીકળે,
અચ્છા, એમ જોઈ લ્યો. તો આપણે જે એક પાંચ કિલોનું બાચકું હોય એમાં એકાદ કિલો નબળા નીકળી જાય, તો એનો પછી આપણે શું કરવાનું રહીએ?
એક કિલો નીકળી જાય નબળા. એ પછી ઓછા ભાવમાં થઈ જાય. ગ્રાહક અમુક અમુક હોય તો લઈ જાય, કાપીને શાક કરી લે, ખાઈ લે. બીજું હું, આ હોના કિલો છે.
અચ્છા, એમ જોઈ લ્યો મિત્રો. તો આ રીતે હજી હજી અત્યારે વેપારી છે, તો વેપારીનું કહેવાનું એમ છે કે જ્યારે લોકો લોટમાં માલ લે તો એમાં થોડા ઘણા સળેલાને નીકળે, તેને આપણે સાઈડ કરી દેવા પડે અને જોઈ લઈએ પછી એટલે આ રીતે ખોટનો ધંધો કરવો પડે. ચાલો મિત્રો, આપણે આવ્યા છીએ તો આપણે આદુનો અને લીંબુનો આપણે ભાવ પૂછી લે. ભાઈ, આદુનો શું ભાવ છે? ચાલીસ સિત્તેરનો કિલો. જોઈ લો મિત્રો, તો આપણે આદુ જે અત્યારે સિત્તેર રૂપિયાનું કિલો છે ને લીંબુ ચાલીસના કિલો. જોઈ લ્યો, અત્યારે લીંબુ છે ચાલીસના અને આદુ છે સિત્તેરનું. તો જોવા જઈએ તો એ બેનો ભાવ જે વ્યાજબી છે, એટલો બધો ભાવ ન કહેવાય. અને આપણે તીખા મરચાં છે, જોઈ લ્યો, આ તીખી મરચી છે, આનો શું ભાવ? સિત્તેરની કિલો. જોઈ લો મિત્રો, તો તીખી મરચી છે એ સિત્તેરની કિલો. તો જોવા જઈએ તો આપણે અત્યારે મરચાં છે, લીંબુ છે ને આદુ છે, એના ભાવ જોવા જઈએ તો સ્ટેબલ છે, એના ભાવમાં કાંઈ જાજો ફેરફાર છે નહીં. ચાઇનાની કાકડી જોઈએ આજે આપણે, ચાઇના કાકડી. તો ચાઇના કાકડી શું કિલોનો ભાવ?
લીટર પચાસ રૂપિયા
પાંત્રીસ ચાલીસ. જોઈ લ્યો તો તમે રિટેલમાં તમને પચાસ રૂપિયા કિલો મળે. આજે આપણે ચાઇનાની કાકડી અને આ લીંબુ છે, લીંબુનો શું ભાવ?
લીંબુ ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા કિલોના. જોઈ લ્યો મિત્રો, લીંબુ છે ત્રીસ રૂપિયા. આંબા હળદર છે, આપણે માર્કેટ આવ્યા હોય તો આંબા હળદરનો ભાવ પૂછી લઈ. જોઈ લ્યો આજે આપણે આંબા હળદર શું ભાવ છે વેપારી કિલોનો? કિલાને એંસી રૂપિયા. જોઈ લ્યો મિત્રો, તો આંબા હળદર છે એનો એંસી રૂપિયા ભાવ છે કિલોનો. અને આજે આપણે પીળી હળદર, આનો ભાવ એ એંસી રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આપણે આંબા હળદર અને પીળી હળદર એનો ભાવ અત્યારે આપણે જે માર્કેટે એંસી રૂપિયા આજનો ભાવ. અને આ શું છે આપણે આમળા, આમળાનો શું ભાવ? પચાસ રૂપિયા. આમળા છે પચાસ રૂપિયા કિલો. ચાલો મિત્રો, આપણે માર્કેટ આવ્યા છીએ તો આપણે લસણનો તો ભાવ આપણે પૂછવો જ પડે. તો આપણે લસણની બજારમાં આવી ગયા, તો ચાલો આપણે લસણનો અત્યારે ભાવ પૂછી લઈએ. શું ભાવ છે અત્યારે લસણનો ભાઈ કિલોનો?
કિલાના સો રૂપિયા.
સો રૂપિયા કિલોના, સો રૂપિયા લસણ. આપણે ફોલેલું આવી જાય એમાં સોમાં એકસો વીસ. જોઈ લ્યો, હવે આપણે ફોલેલું લસણ છે તો એના એકસો વીસ રૂપિયા. અને આ રીતે લસણ છે સો રૂપિયા, એટલે તમે સમજો કે સોથી એકસો વીસ રૂપિયામાં તમને અત્યારે લસણ મળી જાય. એટલે મિત્રો, હવે આપણે આવી ગયા હજી મકાઈની બજારમાં. તો આપણે મકાઈ છે, મકાઈ છે આપણે પચાસ રૂપિયાની ચાર. અને આજે આપણે અમેરિકન મકાઈ આ તમને માર્કેટે મળી જાય પચાસની ચાર. એટલે મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આપણે ભાજીની બજારમાં. તો આપણે બધા હજી લીલી ભાજી એને આપણે ભાવ પૂછી લઈ. આપણે ડુંગળીનો શું ભાવ છે ભાઈ? જોઈ લો, લીલી ડુંગળી પચાસની કિલો અને કોથમરી છે
કોથમરી પચાસનો પૂરીઓ અડધો કિલો.
પચાસનું અડધો કિલો પૂર્યું. જોઈ લો મિત્રો, કોથમરી છે પચાસનો. શું ભાવ છે ભાઈ? મૂળા વીસ રૂપિયાનું પૂર્યું. અને પાલક છે, પાલક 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 વીસનું પૂર્યું. જોઈ લો, તો આજે અત્યારે આપણા માર્કેટના ફુદીનાનો શું ભાવ છે? ફુદીના વીસ રૂપિયાનો પૂર્યો. જોઈ લો, ફુદીનો છે વીસ રૂપિયાનો પૂર્યો. પછી આપણે લીલું લસણ છે હોલસેલ બસો રૂપિયા, વીસ રૂપિયાનું પૂર્યું છે. જોઈ લ્યો લીલું લસણ. ચાલો મિત્રો, તો મારો આજનો વિડીયો હું અહીં કરું છું સમાપ્ત. આજથી આપણી આજની જામનગરની શાકભાજીની બજાર ને આજની શાકભાજીની બજારનો ભાવ મિત્રો, આ તો આજનો ભાવ મેં તમને દેખાડ્યો. જોવા જાય તો અત્યારે જે બકાલાના ભાવ હોય શાકભાજીના બહુ વધારે નથી ને બહુ ઓછા છે, બજાર મીડિયમ છે, પણ હજી બજાર ઓછી થવી જોઈએ. જે પ્રમાણે અત્યારે શિયાળો આવી ગયો છે અને બધા શાકભાજી ઉગે છે વ્યવસ્થિત, તો અત્યારે આપણે ભાવ ઘટવો જોઈએ. તો ચાલો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરું છું. વળી પાછી આપણે એક બે દિવસ પછી આવી અને જોશી કે આપણે શાકભાજીના ભાવમાં કેટલો ફેરફાર થયો. તો મિત્રો, આજનો વિડીયો અહીં કરું છું સમાપ્ત. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ હર.